ઢોરી ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મફત નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મફત નેત્ર નિદાન કેમ્પનું આયોજન સ્વર્ગસ્થ ઉર્મિલાબેન કાનજી ચૈયાની પૂર્ણતિથિ નિમિત્તે હસ્તે મુકેશભાઈ કાનજીભાઈ ચૈયાના સહયોગથી રાખવામાં આવ્યો હતો. આ કેમ્પનું આયોજન અંધજન મંડળ કેસીઆરસીની આંખની હોસ્પિટલ ભુજ દ્વારા કરવામાં આવ્યું હતું. મફત નેત્ર નિદાન કેમ્પમાં સારવારમાં આંખના મોતિયાની નેત્રમણી ઓપરેશન, ઝામરવેલ, પરવાળા, નાસુર તથા આંખને લગતી અનેક બીમારીઓની સારવાર મફત કરવામાં આવી હતી. Story report by Kanji Ahir.
જો સૌથી પહેલે તો ઢોરીના જે બધા ભાઈઓ છે, જે બધા અગ્રણીઓ છે અને આયોજકો છે એ અભિનંદનને પાત્ર છે. કારણ કારણ કે નાની મોટી તકલીફથી આપણા જે બધા વડીલો હોય, પચાસ વર્ષથી ઉપરના જે માણસો હોય એ ભુજ ધક્કા ખાતા ના હોય. હવે અત્યાર સુધી જે તમે સવાલ પૂછ્યો કે કેટલા દર્દી જોયા, તો લગભગ મને લાગે છે કે એકસો ને સાઠ દર્દી આપણે કદાચ જોઈ લીધા છે અને હજી બારે ફ્લો છે ઘણો. હવે એમાંથી લગભગ વીસેક દર્દી મોતિયાના ઓપરેશનવાળા છે, અમુક દર્દીઓને આંખમાં ફુલ્લા છે, અમુક દર્દીઓ છે એ ઝામરવાળા છે, અમુક દર્દીઓને નાની મોટી તકલીફ છે. હવે નાની મોટી તકલીફમાં એવું છે કે એને નજીકના બેતાલા ચશ્મા હોય તો એ નજીકના બેતાલા ચશ્મા જે છે એનું વિતરણ અહીંયા કરવામાં આવે છે. કોઈ માણસની આંખ લાલ હોય દર્દીની, કોઈને વાયરલ ઇન્ફેક્શન હોય, આંખમાં ખંજવાળ આવતી હોય, બળતરા થતી હોય, એના માટેનું પણ ટીપાનું વિતરણ અમે ફ્રી કરીએ છીએ, એનો પણ કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એટલે આ જે નાની મોટી કમ્પ્લેન છે એના માટે દર્દીઓને ભુજનો ધક્કો ના ખાવો પડે એના માટેનું આ જે લોકોએ આયોજન કર્યું છે એ બહુ સુંદર મજાનું આયોજન કર્યું છે અને હું તો કહું છું કે બે એ બધા અભિનંદનને પાત્ર છે. અને જે બેન અમારા એક્સપાયર થઈ ગયા છે, ઉર્મિલાબેન, ઉર્મિલાબેનની પૂર્ણતિથિમાં આ જે કેમ્પનું આયોજન છે તો આ ઢોરી ગામ વાસીઓથી બધા માણસોને આવી પ્રેરણા લેવી જોઈએ, આવી શીખ લેવી જોઈએ કે જ્યાં આપણે પૂર્ણતિથિમાં બીજા બધા આયોજન કરીએ છીએ તો એની સાથે સાથે માણસોનું ભલું થાય એવું આયોજન થાય તો ગ્રામવાસીઓની તમને દુઆ અને પ્રાર્થનામાં સફળ તમે થશો. જેટલા પણ દર્દી અહીંયાથી અઢાર કે વીસ દર્દી ઓપરેશનને લાયક નીકળ્યા છે એ બધાનું અમે ભુજ ખાતે નિઃશુલ્ક ઓપરેશન એટલે ફ્રીમાં ઓપરેશન કરી દઈશું. એમાં કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં અને અમારા તરફથી ગાડી પણ લેવા આવશે, ત્યાં રહેવાનો જમવાનો ચાર્જ કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નહીં આવે.
મારો પરિચય આપી દઉં. મારું નામ ગઢવી પચાણ છે અને અમારી આ કેસીઆરસી અંધજન મંડળ ભુજ જે હોસ્પિટલ છે, આજથી લગભગ મારા ખ્યાલે અમે પાંત્રીસથી ચાલીસ હજાર ઓપરેશન ફ્રી કરી ચૂક્યા છીએ. અને આજે આજે ઢોરી જે ગામમાં છે, આજે નેત્ર નિદાન કેમ્પ રાખ્યો છે, એ આપણે ગામડે ગામડે તો રાખીએ જ છીએ, પણ જે એ પ્રેરણાદાયક એક આજે છે કે જે જે આપણે સ- ઉર્મિલાબેન કાનજીભાઈ ચૈયાની પુણ્યતિથિ નિમિત્તે રાખેલ છે. અને એ ડોનર પણ હસ્તે અ, મુકેશભાઈ તરફથી આ કેમ્પ રાખવામાં આવેલ છે. અને એક તો લોકોને જાગૃત થાય કે આપણે જે જન્મદિન હોય છે કે પુણ્યતિથિ હોય ને આવા દિવસોમાં જ્યારે કોઈ પુણ્યતિથિ હોય તો આવા કેમ્પો થાય તો ઘણા લોકોને આજે લાભ મળી રહ્યો છે. જેમ કે આજે પેશન્ટ મારા ખ્યાલે પોણા બેસો જેવા લોકોએ લાભ લીધો છે અને તેમાં ચશ્મા પણ આપણે ફ્રી રાખેલ છે, ટીપા પણ ફ્રી છે અને ઓપરેશન પણ આપણે ફ્રી રાખેલ છે. આ ઓપરેશન ચૌદ તારીખના આપણે કેસીઆરસી ભુજ હોસ્પિટલમાં થશે. આજે ઓપરેશનવાળા પણ હમણાં પચીસ જણા થઈ ગયા છે, તેમને આજે આપણે ભુજ ચૌદ તારીખના બોલાય છે, એ પણ પંદર તારીખના એમનું ઓપરેશન થશે અને સારામાં સારો ઓપરેશન આપણા કને થાય છે ભુજમાં. તો આજે આ આ કેમ્પથી ઘણા લોકોને એવું માર્ગદર્શન મળે કે જ્યાં પણ જેની પુણ્યતિથિ હોય, જન્મદિન હોય તો આપણે કેમ્પ રાખીએ અને ઘણા લોકોને એનાથી ફાયદો થાય અને ઘણા લોકો જે નથી દેખતા એને પણ કોઈક નજર આવી જાય અને સારું દેખાય એ હેતુથી આ કેમ્પ રાખીએ છીએ આપણે. આ કેસીઆરસી અંધજન મંડળ ઘણા ટાઈમથી ચાલીસ હજાર જેવા ઓપરેશન ફ્રી કરી ચૂક્યા છે. તો હું ઘડી ઘડી મુકેશભાઈનો આજથી ઉર્મિલાબેનની પુણ્યતિથિ નિમિત્તે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે આવા જ કામ કરતા રહો અને ઘણા લોકોની સેવા કરી. આજે જ કે ઘણા લોકોને સેવા મળી છે કે આપણે ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ આજે ઘણા લોકોને એવું માર્ગદર્શન મળ્યું હશે કે મુકેશભાઈ આ જે સારું કામ કર્યું છે એક પ્રેરણારૂપ છે કે આગળ આવીને બીજા કોઈ ડોનર આવીને એમ કહેશે કે ના ના આપણે કેમ્પ રાખવું છે. એટલે મુકેશભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.